બનાસકાંઠાના દાંતા ખાતે તારંગા આબુરોડ રેલવે લાઇનનું પ્રોજેક્ટનું કામ ચાલી રહ્યું છે. જોકે દાંતા તાલુકાના જરીવાવ ગામે રેલવે અધિકારીઓ દ્વારા ગેરકાયદેસર રીતે જમીન પચાવી લેવા મામલે દાંતાને આદિવાસી આગેવાનોએ રેલી યોજી હતી અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. તારંગા આબુ રોડ રેલવે લાઇનનું કામ થઈ રહ્યું છે ત્યારે અંબાજી ખાતેથી નીકળનાર આ રેલવે લાઇનને લઈને પહેલેથી જ વિવાદો ઊભા થયા છે. જે પ્રકારે આ રેલવે પ્રોજેક્ટનું કામ કરવામાં આવી રહ્યું છે અને જેને લઈને આદિવાસી વિસ્તારના લોકોને અન્યાય થઈ રહ્યો છે. આદિવાસી વિસ્તારના લોકોના આક્ષેપ છે કે રેલવે અધિકારીઓ દ્વારા ગેરકાયદેસર રીતે જમીન પચાવી પાડવાના હેતુથી ખોદકામ કરવામાં આવી રહ્યું છે. જરીવાવ ગામના કેટલાક અરજદારો છે કે જેમની માલિકીની જમીનમાંથી ખોદકામ કરીને જમીન પચાવી પાડી દેવાય છે. ત્યારે વારંવાર વન વિભાગ અને વહીવટી તંત્રની હેરાનગતિને લઈને આજે દાંતાના આદિવાસી સમાજના લોકોએ રેલી નીકાળી અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું અને કહ્યું હતું કે જે ગેરકાયદેસર રીતે જમીનમાં ખોદકામ કરવામાં આવે છે તે બંધ થાય, નહીં તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન આદિવાસી સમાજના લોકો કરશે.
અંબાજી તારંગા હિલથી અંબાજી આબુ રોડ રેલવે પ્રોજેક્ટની અંદર જે જમીન આદિવાસીની જે કબજાકીય હતી એ પહેલાં લેવાની હતી, લઈ લીધી. હવે એક કિલોમીટરના અંતરે જે આદિવાસીની જમીન છે તે જ જમીન ઉપર રેલવેના અધિકારીઓ ગેરકાયદેસર દબાણ કરી અને તેઓ માટી નાખી અને એ જમીન લઈ લેવાનું કરી અમારા ભોળા આદિવાસી અને એ જમીન ખેડી અને ખાય અને જીવન ગુજરાન કરી છે, તો એ લોકોને બહુ પરેશાન કરી અને હેરાનગતિ કરી છે. અને આ રીતે આ લોકોને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતાં બંધ કરી ના કરી તો અમે આગળના સમયમાં ઉગ્ર આંદોલન કરી અને કાયદેસર કાર્યવાહી કરી અને બંધ કરાવશું.
અમારા ત્રણ ગામોની અંદર ઓછામાં ઓછા વીસથી પચીસ ત્રીસ જણા ખેડૂતો, એટલા ખેડૂતોને કે જે રેલવેની પટ્ટીમાં જમીન જાતી હતી એ મેં આપી દીધી ને અમને વળતર પણ ચૂકવી દીધું. છતાંય રેલવેની પટ્ટીથી આઠસો મીટર દૂર ગેરકાયદેસર રીતે રેલવેના અધિકારી આવીને ધાક ધમકી આપી અને જબરજસ્તી અમારા ખેતરમાં ડમ્પિંગ ચાલુ કરે છે. ત્યાં અમારા આદિવાસી ભોળા આદિવાસી લોકો જાય છે, ત્યાં આદિવાસી લોકો જાય એટલે ધમકી આપે, આ તો ગવર્મેન્ટ છે, ગવર્મેન્ટ છે તો અમે ક્યાં પાકિસ્તાનમાં કે બાંગ્લાદેશમાં રહીએ છીએ? અમે પણ ગુજરાત ગવર્મેન્ટમાં જ રહીએ છીએ. અમારે આજે એક જ માગણી છે કે જે અમે રેલવેની પટ્ટીમાં જમીન આપી દીધી છે એ અમારે એનું અમારે કશું લેવા દેવા નહીં, અમારે એમ વળતર પણ મળી ગયું અને સાથે સાથે પણ અમારે બીજી બાકીની જમીન રહી છે એ જમીનમાં ખોટી રીતે આ જમીન લઈ આપે છે. તો અમે હવે કરશું તો શું કરશું? અમે અમારે રોજીરોટી કઈ રીતે કમાઈને ખાશું? આજે અમે અમારા આદિવાસી સમાજ અને બધો ભેગો થઈને આવેદનપત્ર આપ્યું છે કે આવનારા સમયમાં જો અમારે આજ આવેદનપત્ર આપ્યું એનું નિરાકરણ ના આવે તો અમે ઉગ્ર મોટું આંદોલન કરશું.
વાત કરવામાં આવે તો આજે ત્રણ ગામ છે, જરીવાવ સહિત ત્રણ ગામો, એ ત્રણ ગામોમાં જે રેલવે પાસ થઈ હતી પહેલાં, એટલે કે ત્યાં જે રેલવેના પાટા નીકળતા હતા તો એ બાબતે પહેલાં જે સર્વે થયું ત્યારે જ્યારે સરકાર કોઈ વિકાસ કરતી હોય તો એની સામે કોઈ આદિવાસીને વાંધો નથી, પરંતુ જો વિકાસના નામે આદિવાસીનો વિનાશ કરે તો એના ટાઈમ એના સામે અમને સો ટકા વાંધો છે. જ્યારે રેલવેમાં જે આદિવાસીની જમીન ગઈ છે તો આદિવાસીઓએ સ્વૈચ્છિક જમીન આપી છે, પરંતુ એના સિવાય જે વધારાની જમીન છે એ વધારાની એટલે કે જેના આઠસો મીટર કિલોમીટર દૂર જે હોય એની જમીન પર પણ જો રેલવેના અધિકારીઓ આવીને કબજો કરતા હોય, દબાણો કરતા હોય તો એની સામે એની સામે આદિવાસીને સો ટકા વાંધો હોય. ભૂતકાળમાં પણ જ્યારે જેટલા પણ પર્યટકો સ્થળો છે ઘણી જગ્યાએ આદિવાસીઓની જમીન છીનવવામાં આવી છે. ફોરેસ્ટ ખાતું પણ અવારનવાર આદિવાસીઓને હેરાન કરતું હોય છે, ત્યારે વધારામાં આ રેલવે ખાતું જ્યારે આદિવાસીઓને હેરાન કરે છે ત્યારે આજે અમે આ ત્રણ ગામોના લોકોની રજૂઆત લઈને પ્રાંત કચેરી આવેલા હતા. એમને રજૂઆત કરી છે કે જે રેલવે અધિકારીઓ દ્વારા જે હેરાનગતિ કરવામાં આવે છે, તે ધામધમકીઓ આપવામાં આવે છે, એ સત્વરે બંધ કરવામાં આવે. અમે કાયદાને હાથમાં લેવા નથી માગતા, કાયદાકીય લડત લડવા માગીએ છીએ, એટલા માટે અમે શાંતિપૂર્વક રજૂઆત કરી છે. આવનારા સમયમાં જો આ રીતના અમને વધારે હેરાન કરવામાં આવે તો અમે આદિવાસીઓ તીર કમાન મૂક્યા છે પણ એમને અમે ચલાવવાનું નથી ભૂલ્યા. અમારે એ પણ આશરો ન લેવો પડે એ પ્રકારની અમે માગણી કરીએ છીએ.